જો આ બેનપણીઓ બધી હો.
આ જો વર્ષો પછી ભેગું ભેગું થયું છે.
પેંડા આવડે, અડીદિયા આવડે, મોહનથાળ આવડે.
જમવા બધા જમી રહે, રોટલો, હળદરનો થાણું, મરસાનો થાણું. આ ઈ આખરે તાર ફુવા આવે, આ પોગલ પછી કે તમને પહોંચી જાવ હો. હા હા, કાંઈ વાંધો નહીં.
તો હંસાબાની છે ને ફ્રેન્ડો આવે છે, એટલે જો એની ખુશી તમને દેખાય જ છે.
ફોન કર્યું છે, ઓલી રીતે નેટ બંધ બતાવે ને ઓલી આમ ને.
હંસાબાને એની ફ્રેન્ડો આવે છે ને તો એની રાહે છે. જો હંસાબા છે ને તૈયાર થઈ ગયા છે, એની ફ્રેન્ડો આવવાની છે એટલે પરફ્યુમ પરફ્યુમ છાંટીને રેડી થયા છે હો. પણ કોણ કોણ આવવાનું છે?
બેન પણ આવતી તું જોઈશે ને.
કોણ કોણ છે પણ એમ?
બે બેનું છે.
હા.
એ નાની લંગોટી બેન કહેવાય.
નાનેથી મોટા થયેલા એમ?
હા, એ લંગોટી બેન પણ કહેવાય. એ આવવાની છે. બીજી એક બેન પણ આવવાની છે, યુએસ અમેરિકા, ઈ અમેરિકા રહે છે. તો ઈ આવવાની છે, પણ હવે એને એડ્રેસ મોકલું.
ઈ અમેરિકા ઠેક, અમેરિકા ભેગા થયા હતા તમે?
ઈ ઇન્ડિયા આવી છે હે? હા, અમેરિકા હજી ઈ અમારે હારે 4 વર્ષ થાય ગઈ.
હા.
ઈ લોકો શિકાગો રહે છે.
અચ્છા, એટલે ભેગા નહીં થયા હોય ને?
આવો આવો આવો, જય સ્વામિનારાયણ. કેમ છે? પતી ગયું ને? આ બેનપણી.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
હે? મજા છે ને ભાનુ?
સારું હો.
ઓલી ભાનુને હું કહું, આવે છે ને?
ઈ આવશે.
હા હો, આવી ગઈ. હું તને વિડીયો કોલ કરું છું પણ આમાં આવતો જ નેટ બંધ બતાવે છે. પછી ઓલો કર્યો ભાનુ ને કહું કમું આવી ગયું છે બેસવા. બેન પણ હું તાર કેટલી
તમારો ધક્કો વસૂલ થઈ ગયો હો પણ માસી.
લઈ લો લતા.
લઈ લો, એક તો આવે.
એક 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 લઈ લો.
હો માસી, લતા માસી, એની બેનપણીઓ આવવાની હતી ને તે તૈયાર બૈયાર થઈ ગયા અને સ્પ્રે બ્રે સાટીને હો. હા.
ગોવનું ગાડું ને બેન પણ આવે એટલે ગોવનું ગાડું આવ્યું એમ કે અહીંયા બસ.
બેનપણી આવે એટલે મજા ન હોય તો સારું થઈ જાય.
કેટલા કેટલા ટાઈમે મળ્યા મમ્મી?
દાદા વર્ષે મળ્યા કા?
બહુ બધા વર્ષ.
ઘણા વર્ષે મળ્યા હો.
કેમ કે હા, કેમ કે એટલું તો મને યાદ છે હું.
10 થઈ ગયા છે ને? 10 વર્ષ થઈ ગયા.
હા.
એમ તો ભાનુ તું મળી હતી મને.
હા.
હું તો હમણાં મળી હતી ને. મળવા આવી હતી ને તમે અમેરિકાથી આવ્યા હતા.
હા, આ
અહીંયા બોર. કેવા વીણત્યું કા? બોર કેવા વીણત્યું?
આપણે જાતા ઓલા મૂંગા ભાઈ હતા એ વાહન.
હા.
યાદ છે?
મૂંગા ભાઈ
અને કુડીમાં પેલા ભરી દઈ.
હા, હતા જ.
પછી હા, લાલ લાલ ખાઈ.
ખાઈ.
અને જે ડાય થઈ ને એમ બધા ખરે.
પેલા ખરે પછી વીણવાનું.
ખરે. તે અવાજ સાંભળે ને તે આવે તે ભણી દોડવા. કે નહીં દી
પેંડા આવડે, અડીદિયા.
આવડે, મોહનથાળ આવડે, આખી શેરીમાં બનાવવા તો મોહનથાળ બધું.
હા, એટલે કહું ને દિનચર્યા
પણ મારા સતીશ ની નાના નાના હતા ને તે ખોળામાં બેઠો હોય તોય મોહનથાળ ને બધા આઠમ આવે ને
બધે
ફોન લેતે ને બટા.
દિવાળી હોય,
હું
બધાયના બનાવે.
હા, હું બનાવી આવું.
બેઠી હતી ને આગળ વીણતા હતા ત્યાં.
સુરતમાં દેખતો જડે નહીં.
એ આવો આવો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? સારું છે ને? એમ કરીને જો અમારી બેનપણી અમેરિકા ઇન્ડિયા ભેગા થયા, જોઈ લો તમે.
હા,
એ હું રીલ ઉતારે.
આમ જો આ બેનપણીઓ બધી હો.
આ જો વર્ષો પછી ભેગું ભેગું થયું છે
ઘણા વર્ષો પછી ભેગા થયા છે, જો અમે. અમારા ફોટાય છે, હું ફોટાય બતાવીશ તમને બચપનના હો.
નાનપણના. શું હંસાબા?
આ આખા રીંગણનું શાક બેનપણીયું આવ્યું છે ત્યાં જમવા રોકી દીધા છે. તે આખા રીંગણનું શાક, રોટલા, મરસા, પાપડ, છાશ, દૂધ, કાઠિયાવાડી.
હા,
ઈ તે હળદર લીલી
હા,
રોટલા પાર્ટી, રોટલા પાર્ટી.
રોટલા પાર્ટી જો
રોટલા પાર્ટી, એમાં હળદરનું અથાણું. અત્યારે ઠંડીમાં તો હળદરનું અથાણું બહુ મજા આવે. મરસા ને જો રોટલા બને છે જો.
જો ભાનુ માસી છે ને રોટલા બનાવે છે.
હા, આ બાપુ માસી જો અમેરિકા વાળા છે,
હાલો રોટલા ખાવા. આ ભાનુ માસી,
જો આ ભાનુ માસી અમેરિકાથી હંસાબેન ને મળવા આવ્યા છે.
મળવા આવ્યા, રોટલા ખાવા આવ્યા. અને આ કમળાબેન
આ કમળા માસી મળવા આવ્યા છે. કયો કમળા માસી વેલંજે આવ્યા છે.
હા,
વેલંજાથી આવ્યા છે. વેલંજા ને અમદાવાદ થી ને બધા મળવા આવ્યા છે, તો અમે રોકી દીધા.
અને હજી એક તમારા બેનપણી આવવાના છે ઈ.
હા, કસુંબાઈ મુંબઈ થી.
હા, ઈ હજી કસુંબા ઈ બોમ્બે થી.
હા, ઈ હજી આવવાના બાકી છે.
હા, ઈ હજી સાંજે આવવાના છે.
એટલે હંસાબાએ બધાને ભેગા કર્યા છે હો એની બેનપણીઓને.
બેનપણીઓને મોજ મનાવી લઈ. ચાલો આપણે ઇન્ડિયાની, બરાબર છે ને?
હા.
ઇન્ડિયાની મોજ તો મજા જમવા.
ભાણું પડી ગયું છે, આવી જાઓ, ભાણું પડી ગયું છે અહીંયા.
હા, જમવા જો બધા જમી રહે.
હા.
રોટલો, હળદરનું અથાણું, મરસાનું અથાણું, રીંગણનું શાક, ટમેટાનું શાક, પાપડ, દૂધ, જો બધું ફૂલ ડીશ કાઠિયાવાડી. રોજે રોજ ને મોજે મોજ જો જમવામાં.
જો આ બધા એની બેનપણીઓ છે ને, આમ જો રોટલા પાર્ટી કરી સાથે.
બેન પણ હા, રોટલા પાર્ટી કરી છે લઈને બધાને.